ભાવનગરના ભીમરાવનગર ખાતે લોકજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ ગામડાઓમાંથી આવેલા મહેમાનો, સ્થાનિક મહિલાઓ અને આગેવાનોના ઉમદા પ્રતિસાદ મળ્યો હતો. કાર્યક્રમના યજમાન ચિરાગભાઈ જાદવ અને તેમના પરિવાર તરફથી સૌમ્ય અભિવાદન સાથે સમગ્ર ભીમ સૈનિકોને શુભેચ્છા પાઠવવામાં આવી હતી, જેમણે પોતાનો સમય અને મહેનત આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ પ્રસંગે ચિરાગભાઈ જાદવ પરિવાર દ્વારા તમામ વડીલગણ, આગેવાનો અને મહેમાનોને હૃદયપૂર્વક આભાર પાઠવવામાં આવ્યો હતો.
મારી બે દીકરીઓ છે જોડવા, એનો જન્મદિવસ છે અને નવા મકાનનું ગૃહ પ્રવેશ છે. એ નિમિત્તે આપણે બાબા સાહેબની એક જે વિચારધારા છે એને સમાજમાં કેમ આગળ વધારવી એ બાબતે આપણે બહુજન સાહિત્યકાર વિસનભાઈ કાથડનો લોક જાગૃતિ સામાજિક કાર્યક્રમ આપણે રાખ્યો છે કે જે બેનું દીકરીઓ જે છે, જે છોકરીઓ ભણે છે આપણી, એને શિક્ષણ અર્થે આગળ કેમ પ્રોત્સાહન કરે અને શિક્ષણમાં કેમ આગળ વધે એ બાબતે ખાસ આપણે આ પ્રોગ્રામ રાખ્યો છે કે જેથી આપણે બેનું દીકરીઓને આગળ આપણે ભણાવી શકીએ, સમજાવી શકીએ અને આગળ ભવિષ્યમાં એ ઉજ્જવળ કારકિર્દી લઈ શકીએ.
મહુવાથી અમીન પાયક, B1 news, Vadodara.